બોલીએ ગાયત્રી માતા કી જય. આજે એકત્રીસમી મે અને તમાકુ નિષેધ દિવસ જે ગણાય છે, તમાકુ વિરોધી દિવસ ગણાય છે, તો એને આપણે અભિયાનના રૂપમાં મનાવવાનો છે. અને આ એક વૈશ્વિક પહેલ છે જેનો હેતુ તમાકુના ઉપયોગની હાનિકારક અસરો વિશે જાગૃતિ લાવવા અને તમાકુના વપરાશને ઘટાડવાની નીતિઓ અને પગલાઓની હિમાયત કરવાનો છે. આ દિવસ વ્યક્તિઓ, સમુદાયો અને સરકારોને જાહેર આરોગ્ય, સામાજિક અને આર્થિક સુખાકારી પર તમાકુની વિનાશક અસર વિશે રિમાઇન્ડર તરીકે સેવા આપે છે. તે તમાકુના ઉપયોગને રોકવા, છોડવા માટે પ્રોત્સાહન આપવા અને લોકોને સેકન્ડ હેન્ડ સ્મોકથી બચાવવા માટે અસરકારક વ્યૂહરચનાઓ અમલમાં મૂકવાના મહત્વ પર પણ પ્રકાશ પાડે છે. આ દિવસે વિવિધ સંસ્થાઓ અને આરોગ્ય એજન્સીઓ લોકોને તમાકુના ઉપયોગના જોખમો વિશે શિક્ષિત કરવા અને તમાકુના વ્યસનથી મુક્ત સ્વસ્થ જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવા ઝુંબેશ, વર્કશોપ અને કાર્યક્રમોનું આયોજન કરે છે. આ વર્ષના તમાકુ વિરોધી દિવસની થીમ છોડવાની પ્રતિબદ્ધતા છે,
લઈ લે ને બરાબર.
જે વ્યક્તિઓને તમાકુ છોડવાની પ્રતિબદ્ધતા છે. આ વર્ષના તમાકુ વિરોધ દિવસની થીમ આ રીતે છે: જે વ્યક્તિઓને તમાકુ છોડાવવાના તેમના પ્રયત્નોમાં ટેકો આપવાની અને તેમના માટે સહાયક વાતાવરણ બનાવવાની જરૂરિયાત પણ ભાર મૂકે છે. તમાકુ વિરોધી દિવસનું અવલોકન કરીને અમે માત્ર વર્તમાન અને ભાવિ પેઢીઓને તમાકુની હાનિકારક અસરોથી બચાવવા માટે જ નહીં, પરંતુ તંદુરસ્ત અને તમાકુ મુક્ત વિશ્વના નિર્માણમાં પણ યોગદાન આપીએ છીએ. તો વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા આજે સંપૂર્ણ ભારતની અંદર તમાકુ વિરોધી દિવસ તરીકે આ દિવસ એકત્રીસમી મે અભિયાનના રૂપમાં ઉજવાઈ રહ્યો છે, જેને સારાએ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા ગામો ગામ, શહેર શહેર આ દિવસ અભિયાન રૂપે ઉજવવામાં આવી રહ્યો છે. તમાકુ નિષેધ દિવસ ઉપર અમારા જે ધોરણ બારના વિદ્યાર્થીઓ છે એ પોતપોતાના મંતવ્યો આપશે.
જોશી પુની.
ગઢાદરા પૃથ્વી.
વસાણી ઈસી.
રામોલિયા ક્રિશ.
મકવાણા દિશાલ. તમાકુનું સેવન કરવાવાળા જો આ લેખ વાંચી રહ્યા હો તો સુધરી જજો, કારણ કે જીવનમાં ઓછામાં ઓછું એકવાર તો તમે કોઈ પરિચિતને કેન્સર થવાનું જાણ્યું જ હશે. આ કેન્સર થવાનું મુખ્ય કારણ તો કોઈ પણ રીત કે માધ્યમથી કરાતું તમાકુનું સેવન જ. જોકે કેન્સર સિવાય પણ આવા કેટલાક રોગ છે જે તમાકુ સેવનથી થઈ શકે છે અને હોય તો વકરી પણ શકે છે. એ દુર્ભાગ્યની વાત છે કે તમાકુનું સેવન કરનારની સંખ્યા ભારતમાં બહુ જ વધારે છે. એક રિસર્ચ પ્રમાણે ભારતમાં દર નવ વ્યક્તિ કોઈને કોઈ સ્વરૂપે તમાકુનું સેવન કરે છે. આ તમાકુ ઘણા પ્રકારની બીમારીઓ કરી શકે છે અને આપણી ક્વોલિટી ઓફ લાઈફને પણ ખરાબ કરી શકે છે. ડાયાબિટીસનો દર્દ હંમેશા લોહીમાં સુગરનું પ્રમાણ ઓછું રાખવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તેનાથી વિપરીત ધૂમ્રપાન વધારે પ્રમાણમાં લોહીમાં સુગરનું પ્રમાણ વધારી દે છે. તેને કારણે દવા પણ તેની અસરને ઓછી કરી શકતી નથી. માટે તમાકુથી દૂર જ રહો. જે લોકોને ડાયાબિટીસ ન હોય અને તેઓ ધૂમ્રપાન કરે તો તેમને ડાયાબિટીસ થવાનું જોખમ વધી રહે છે. તમાકુના સેવનથી હૃદય સંબંધિત બીમારીઓ જેમ કે અટેક કે હૃદય ધમનીના અન્ય બીમારીઓ થવાનું મુખ્ય કારણ છે, જે વ્યક્તિના જીવનને દરેક પગલે પ્રભાવિત કરે છે. હૃદયની બીમારીથી થનારા લગભગ વીસ ટકા મૃત્યુનું કારણ તમાકુની લત હોય છે. ધૂમ્રપાનને કારણે હૃદયમાં એકઠું થયેલું નિકોટિન રક્તવાહિનીઓને નુકસાન પહોંચાડે છે. તેનાથી શ્વાસ લેવામાં પણ સમસ્યા થવા લાગે છે. એક રિસર્ચ પ્રમાણે ભારતમાં જ નહીં પરંતુ દુનિયાભરમાં હૃદય રોગથી મૃત્યુ પામનારા લોકોની સંખ્યા બહુ વધારે છે. તમાકુનું સેવન કરનારા લોકોની વાત કરીએ તો દર પાંચમી વ્યક્તિ તમાકુનું સેવન કરવાને કારણે હૃદય રોગથી જરૂર પીડાય છે અને તેને કારણે મૃત્યુ પણ થઈ શકે છે. તેથી જે લોકોનું તમાકુનું સેવન કરી રહ્યા હોય તેમણે એ વાતથી વાકેફ થવું જોઈએ કે બહુ જલ્દી તમાકુનું કેન્સર નહીં તો હૃદયરોગ જરૂર મફતમાં આપી દેશે. તમાકુ ધુમાડા સ્વરૂપે જ્યારે શરીરમાં જાય છે ત્યારે સૌથી વધારે ફેફસાને નુકસાન પહોંચાડે છે અને જ્યારે રક્તવાહિનીઓ સંકોચાય છે ત્યારે તેમાં વહેનારા લોહીનું પ્રમાણ ઘટી જાય છે. તેને કારણે વાસ્ક્યુલર ડિસીઝ થઈ શકે છે, જે પગના અલ્સરને વધારે અને તેના સંક્રમણમાં મદદરૂપ થાય છે.
બસ બસ ઓકે ચલો.
વધારે પડતી સિગરેટ, બીડી વગેરે પીવાથી પેટ અને આંતરડામાં ક્રમશઃ બળતરા અને સોજો થવાની આવી શકે છે, જેનાથી પાચનતંત્રમાં અલ્સર થઈ શકે છે. વિવિધ સ્ટડીમાં એ જાણવા મળ્યું છે કે ધૂમ્રપાન ન કરનારાઓની સરખામણીમાં ધૂમ્રપાન કરનારા લોકો પેટ અને આંતરડા કેન્સરથી ગ્રસ્ત હોય છે. પ્રદૂષણને કારણે અત્યારે આમેય અસ્થમાના દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. એવામાં સ્મોકિંગ આગમાં પેટ્રોલ છાંટવા જેવું કામ કરે છે. અસ્થમાના દર્દીઓ માટે સ્મોકિંગ જીવલેણ સાબિત થઈ શકે છે. ધૂમ્રપાન કરવાથી તમાકુના કણ શ્વાસનળીમાં રહેલી ભીનાશને કારણે ચોંટી જાય છે. આ કણને કારણે જ દર્દીના વારંવાર અસ્થમાના એટેક આવે છે. શ્વાસનળીમાં બહારના નુકસાનકારક કણોને રોકવા માટે નાના નાના રેસા હોય છે. તમાકુથી તેને નુકસાન થાય છે. પરિણામે પ્રદૂષક તત્વો સરળતાથી શ્વાસનળીમાં અને પછી ફેફસા સુધી પહોંચી જાય છે. જેને લીધે ફેફસાનું કેન્સર થવાની શક્યતા વધી જાય છે. અસ્થમાના દર્દીઓ માટે પેસિવ સ્મોકિંગ પણ ખતરનાક સાબિત થાય છે. એટલે કે પોતે ભલે ધૂમ્રપાન ન કરતા હોય, પરંતુ તેમની બાજુમાં રહેલી વ્યક્તિ પણ ધૂમ્રપાન કરતી હોય તો પણ તેમને આ નુકસાન થઈ શકે છે. અસ્થમાના એટેક આવી શકે છે અથવા શ્વાસ લેવામાં પણ તકલીફ થઈ શકે છે. તમાકુનું સેવન કરનારનું બ્લડ પ્રેશર વધી શકે છે. બધી જ ઉંમરના લોકોને ઘણી બધી બીમારીઓથી પ્રભાવિત કરવાનું મુખ્ય કારણ તમાકુ જ છે. WHO દ્વારા એ વાત સ્પષ્ટ રીતે જણાઈ છે કે તમાકુનું સેવન કરનારા લગભગ છ લાખ લોકોનું મૃત્યુદર દર વર્ષે થાય છે. તમાકુના સેવનથી અન્ય બીમારીથી સાથે સાથે પ્રજનન સંબંધિત બીમારીઓ પણ થઈ શકે છે. તમાકુ પુરુષ અને મહિલાઓ એમ બંનેના જનનાંગોમાં લોહીના પ્રવાહને પ્રભાવિત કરે છે. પુરુષોમાં તમાકુ શારીરિક સંબંધ બાંધવાની ક્ષમતાને પણ ઘટાડે છે અને મહિલાઓમાં જાતીય સુખમાં ઉપણ અને અસંતોષનું કારણ બને છે. ધૂમ્રપાન પુરુષો અને મહિલાઓ બંનેના શારીરિક સંબંધ વખતે સ્રવતા જરૂરી એવા હોર્મોન્સનું સ્તર પણ ઓછું કરે છે, જેનાથી સંબંધ બાંધવાની ઈચ્છા પણ ઓછી થાય છે.
આટલી તમાકુની ઘાતક અસરો અસરો જોતા હવે બધા જ યુવાનો અને તમાકુનું સેવન કરનારા જે લોકો છે એ આ વ્યસનનો ત્યાગ કરશે એવી સર્વે પાસે ગાયત્રી પરિવાર અપેક્ષા રાખે છે.